એસિડિટીને કારણે પેટ અને ગળામાં બળતરાની સાથે સાથે પેટમાં દુખાવાની ફરિયાદ પણ રહે છે. આ કોઈ મોટી સમસ્યા નથી. દવાઓ સિવાય તેનો ઘરેલું ઉપચાર પણ શક્ય છે. ખોરાકમાં વધુ પડતા મરચાં અને મસાલા લેવાથી, વધુ પડતો તળેલો ખોરાક ખાવાથી અને વધુ પડતો આલ્કોહોલ પીવો વગેરેથી એસિડિટીની સમસ્યા થાય છે. ઘણી વખત આપણે લાંબા સમય સુધી ખોરાક નથી ખાતા અને પછી એક જ વારમાં વધુ પડતો તેલવાળો અને મસાલેદાર ખોરાક ખાઈએ છીએ, તેના કારણે પણ એસિડિટીની સમસ્યા શરૂ થઈ જાય છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે પેટ અને ગળાની બળતરાથી રાહત મેળવવા માટે કયા કયા ઘરેલું ઉપચાર અજમાવી શકાય. પહેલું છે આદુ. આદુમાં ઔષધીય ગુણો હોય છે અને તેનો ઉપયોગ સદીઓથી કરવામાં આવે છે. એસિડિટીના કારણે પેટ અને ગળામાં બળતરા થવાની સ્થિતિમાં પણ તે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે આપણને બળતરાથી રાહત આપે છે. એક અભ્યાસ અનુસાર આદુ એચ ફિલોરી નામના ગેસ્ટ્રિક બેક્ટેરિયાને મારી નાખે છે. એસિડિટીથી રાહત મેળવવા માટે આદુનો ઉપયોગ આ રીતે કરવો. આદુનો એક નાનો ટુકડો લો અને તેને થોડીવાર ચાવો અને પછી પાણી સાથે ગળી લો. ત્યારબાદ છે મધ. મધ ખરાબ બેક્ટેરિયાને મારી નાખવાની શક્તિ ધરાવે છે, તેથી તે ક્યારેય બગડતું નથી. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણો પેટ અને ગળામાં થતી બળતરાથી રાહત આપે છે. તેનો ઉપયોગ કરવા માટે એક ગ્લાસ પાણીમાં 2 ચમચી મધ મિક્સ કરીને પીવો. જો તમે તેને ખાલી પેટ સેવન કરો છો તો તે વધુ ફાયદાકારક છે. ત્યારબાદ છે હળદર. હળદર એ આપણા રસોડામાં સૌથી વધુ સુલભ અને ફાયદાકારક મસાલો છે. તેમાં કર્ક્યુમિન નામનું તત્વ જોવા મળે છે, જે બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ છે. હળદરના સેવનથી પેટ અને ગળામાં થતી બળતરામાં રાહત મળે છે. એસિડિટીથી રાહત મેળવવા માટે હળદરનો ઉપયોગ કરવા માટે પાણીમાં એક ચમચી હળદર ભેળવીને પેસ્ટ બનાવો અને તેનું સેવન કરો. પાણીને બદલે દહીં કે કેળાનો પણ ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ છે નાળિયેર પાણી. નાળિયેર પાણી ઘણા ખનિજો અને વિટામિન્સનો સારો સ્ત્રોત છે. તેમાં બળતરા વિરોધી ગુણધર્મો છે, જે આપણને પેટ અને ગળાની બળતરાથી રાહત અપાવે છે. જમ્યા પછી અથવા જમવાની વચ્ચે નાળિયેર પાણીનું સેવન કરવું ફાયદાકારક છે. ત્યારબાદ છે જીરું. પેટ અને ગળામાં બળતરાની સ્થિતિમાં જીરાના સેવનથી રાહત મળે છે. તેમાં બળતરા વિરોધી ગુણધર્મો છે. તે ખૂબ જ ઝડપથી કાર્ય કરે છે અને એસિડિટીથી મુક્ત કરે છે. આ માટે એક ચમચી જીરું શેકીને પીસી લો, પછી તે જીરાનો પાવડર એક ગ્લાસ ગરમ પાણીમાં નાખીને પીવો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ એક બીજા નવા વિડીયો સાથે જલ્દી જ મળીશું, ત્યાં સુધી આવજો.